તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલ ખાતે સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયન મેડિસિનની ટીમે મુલાકાત લઈ રિપોર્ટ બનાવ્યો. સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયન મેડિસિનની ટીમ તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલ ખાતે ચકાસણી અર્થે આવી હતી, જેમાં આવેલ અધિકારીઓએ તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલમાં વિદ્યાર્થીઓની હાજરી, હોસ્પિટલની વ્યવસ્થા સહિતના પાસાઓની ઝીણવટભેર ચકાસણી કરી હતી અને એક રિપોર્ટ તૈયાર કર્યો હતો. જ્યારે આ હોસ્પિટલનું તંત્ર સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયન મેડિસિનની ટીમ આવતા સફાળું જાગી ગયું હતું.
ઇન્સ્પેક્શન છે બધું. જો એમાં આમાં હું ગવર્મેન્ટમાં અમે તો કંઈ ન કરી શકીએ ને.
સરકાર એટલી બધી સહાયો આપે છે.
બધું ન્યા છે. એટલે નંબર, પેલું નામ. એક મહિનો જેવું થયું મારે.
આપ એક મહિનાથી અહીંયા પોસ્ટમાં છો.
એટલે અહીંયા આવું છું. રજાઓ મૂકી હતી મેં. પછી મને ઓર્ડર આપ્યો કે ચાર્જનું મારે લેતી દેતીનું એ લખવું પડે ને ગવર્મેન્ટ રાહે, એ પ્રોસિજર ચાલે છે ચાર્જની.
આ ખાસ કરીને શરૂ જ રહેશે કે હવે પછી?
હવે તો હું આવ્યો છું તો ગવર્મેન્ટે નિમણૂક કરી છે તો ચાલુ જ રહેશે ને.
હમ. અને સ્ટાફ કીધો છે તમે, તો સ્ટાફ ક્યાંથી આવશે?
હા, અહીંયા સંખ્યા ઓછી છે તો સ્ટાફ જેટલી બીજા બધા સ્ટાફ આવશે ઉપર ને નીચેના બધાની નિમણૂક થયેલી છે હમણાં.
હા હા. એટલે થયેલી છે, બધાની સાથે જ થયેલી છે.
એટલે ના, એટલે અમુક અમુકને મૂકે છે જેમ.
જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ હતી એમાં શું
હમ.
હા, આઉટસોર્સમાં તો હવે મને કાંઈ એમાં ખબર નથી.
કેવું છે આપનું?
વચ્ચે આઉટસોર્સથી ચલાવતા હતા.
હમ.
હવે નવા ઓર્ડર, આઉટસોર્સનો કોન્ટ્રાક્ટ પૂરો થયો, એ નવો આપે એટલે તમને નવા કોન્ટ્રાક્ટની પ્રોસિજર ચાલુ હોય ગવર્મેન્ટની, એ નવા કોન્ટ્રાક્ટની પ્રોસિજરથી માણસો આવશે.
એટલે માણસો હજી કેટલા સમય નિમણૂક થયા તો હજી કોઈ નથી આવ્યું એમ તમારી સિવાય?
ના, મારી તો બદલી થઈને હું અહીંયા આવેલો છું.
બીજું કોઈ આવ્યું જ નથી હજી એમ ને?
બીજું બધું હવે એડમિનિસ્ટ્રેશનને ખબર હોય.
હમ.